शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापम् सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। यस्य तिष्ठे।
ગાંધીનગરના અને ગુજરાતના સર્વશ્રેષ્ઠ કેળવણી મંડળ સર્વ વિદ્યાલય કેળવણી મંડળને કોલેજ અને નર્સિંગ કોલેજ છે, એ જે ટ્રસ્ટ ચલાવે છે એ જ ટ્રસ્ટ દ્વારા આ શાળાનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. સમયાંતરે ભૂતકાળમાં જ્યારે પરિણામો અને સંખ્યામાં ઘટાડો થતો ગયો ત્યારે સરકારે આ શાળાઓ અમારા મંડળને સુપ્રત કરેલી. ત્યાર પછી તબક્કાવાર સંખ્યામાં અને પરિણામોમાં ઉત્તરોત્તર વૃદ્ધિ થતી રહી અને અમે સો ટકા પરિણામ હાંસલ કરી અને સર્વશ્રેષ્ઠ પરિણામો અહીંયા દર્શાવેલા છે.
રહ્યા છીએ. આ તબક્કે આવી જ એક સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં સામેલ થવાનો અમને મોકો મળ્યો એ બદલ હું જીએમઈઆરએસ મેડિકલ કોલેજના કમ્યુનિટી હેલ્થ ડિપાર્ટમેન્ટ અને Indian Revenue Services Ladies Association.
और स्वास्थ्य के बारे में बात की एंड उनके अनुसार cleanliness is next to godliness. ये आपका स्वच्छ जीवन ही आपका तरीका होना चाहिए जीने का। तो अगर ये इतना इम्पोर्टेंट मुद्दा है तो क्यों ना हम स्वास्थ्य पे और स्वच्छता पे एक हेल्थ एजुकेशन दें। दूसरा, विद्या मंदिर शब्द हमें ये भी दिलाता है, याद दिलाता है कि शिक्षा ही वह साधन है जिससे कि इंसान और समाज दोनों आगे बढ़ता है। तो दूसरी बात बहुत इंपॉर्टेंट इंपॉर्टेंट है कि आज पूरी दुनिया में हम स्वास्थ्य की जब चर्चा करते हैं तो हम एकीकरण की बात कर रहे हैं। एकीकरण मीन्स इंटीग्रेशन, इंटरसेक्टोरल कोऑर्डिनेशन। बहुत नए नए आप सभी के लिए बहुत ही ज्ञानवर्धन ज्ञानवर्धक, प्रेरणादायी और उपयोगी सिद्ध होगा। Thank you all, thank you so much for the patient hearing. Thank you.
Abhishek Chauhan, doctor તરીકે ડોક્ટર અર્પિતા પરમાર, આરવના મિત્રો તરીકે ડોક્ટર ભાવિકા પાઠક અને ડોક્ટર પંકજ જયસ્વાલ, દુકાનદાર તરીકે મિસ્ટર તરુણ પટેલ. આ એક સામાન્ય પરિવાર છે. પિતા વર્ષોથી તમાકુ ખાય છે. દીકરો તેને રોજ જોવે છે. માતા રોજ ચિંતા કર્યા કરે છે, પણ પતિ સામે કશું કહી શકતી નથી.
જે જરા.
હા, આઈ.
હા, આવી ગયો. આ તો અ, કામથી આવીને ઘણો થાક લાગ્યો, જરા પાણી લઈ આવજે જરા.
હા, લાવું.
અરે પપ્પા, તમે આવી ગયા?
હા, આવી ગયો. હા, સારું, તો વાંચવામાં ધ્યાન આપ. હા, આજ તો આ તમાકુ ખાઈને મજા આવી ગઈ, થાક ઉતરી ગયો મારો તો.
આ શું કરો છો તમે? તમને કેટલી વાર ના પાડી છે તમાકુ ખાવાની? આ આદત તમારું આરોગ્ય બગાડશે અને હવે આરવ પણ મોટો થઈ ગયો છે, એ બધું જોઈ રહ્યો છે. એ તમારું જોઈ જોઈને એ શીખશે પછી.
અરે, તું બેસને સાની માની, મારી શું ચિંતા કર્યા કર કરે છે? આ તમાકુ વગર તો કામ જ નથી થતું મારું. અમે બધા મિત્રો વર્ષોથી તમાકુ ખાઈએ છીએ, કશું થતું નથી. તમાકુ ખાવું તો એ સારી આદત છે.
તમને તો કશું કહેવાનો કશું ફાયદો જ નથી. દર વખતે આવા ઉલટા જ જવાબ આપો છો. લો, આ પી લો પાણી.
હવે મારો મૂડ બગડી ગયો, હવે નથી પીવું મારે પાણી, લઈ જા પાછું.
પપ્પા, હું પણ ખાઈશ, એકવાર ચાખીશ હું પણ. અરે, આ પેકેટ તો પપ્પા અહીંયા જ ભૂલી ગયા છે. હું જોઉં આ પેકેટમાં શું છે. પેકેટ તો દેખાવામાં બહુ સારું લાગે છે. હું ખોલીને પણ જોઉં. હા, સુગંધ પણ સારી આવે છે. હું આમાંથી ચાખીશ પણ. હા, સ્વાદ પણ સારો છે, મજા આવી ગઈ.
સ્કૂલથી આવીને તેના રૂમ પર હોય છે ત્યારે.
હાશ, આજે તો હું બહુ થાકી ગયો છું. મારે થાક તો આજે ઉતારવો પડશે. પણ ઉતરી જતો હતો. હું એ પેકેટ શોધું, મને મળી જાય તો મારો પણ થાક ઉતરી જશે.
આરવ તમાકુનું પેકેટ શોધે છે પણ એને ઘરમાં કશે મળતું નથી.
પેકેટ તો મને મળતું નથી. હું એક કામ કરું, હું પાનના ગલ્લામાં જઈને લેતો આવું. કહી દઈશ પપ્પાને જોતું હતું એટલે.
આરવ પાનની દુકાન પર જાય છે ત્યારે.
અરે આરવ, શું કામ આવે તું? શું જોઈએ છે તારે?
મારે પાનનું પેકેટ જોઈએ છે.
અરે, એ તારા માટે નથી, એ તો મોટા માટે છે.
પણ મને મારા માટે નથી જોતું, પપ્પાએ મંગાવ્યું છે એટલે જોઈએ છે.
તો પણ તને ના મળે.
પપ્પાને ઉતાવળ હતી એટલે એમને કીધું કે તમે જઈ આવો, તું લેતો આવ, હું એમાંથી નહીં ખાઉં, તમે મને આપી દો.
સારું, તું આટલી જીદ કરે છે તો હું તને એક પેકેટ આપું છું, પણ એ આ પેકેટ તારે અ, ઘરે જઈને જ અ, પપ્પાને જ સીધું આપવાનું છે, તારે તોડવાનું નથી.
હા, હું આ પેકેટમાંથી કંઈ નહીં ખાઉં, હું સીધું પપ્પાને જ આપી દઈશ.
ઓકે.
દુકાનદાર આરવને તમાકુનું પેકેટ આપે છે અને એ તમાકુના પેકેટમાંથી આરવ એમાંથી થોડું સેવન કરે છે અને બાકીનું પેકેટ એની સ્કૂલ બેગમાં મૂકે છે.
આજે તો શું ભણાવ્યું મેડમે? હા, અરે આરવ, શું કરે છે?
અરે આ શું ખાઈ રહ્યો છે? આ કે મીઠાઈ મીઠાઈ છે?
ના ના, આ તો તંબાકુનું પેકેટ છે, બહુ સારી વસ્તુ છે.
તંબાકુ?
હા, તંબાકુ મારા પપ્પા વર્ષોથી ખાય છે. તું પણ ચાખ, અલે.
ના ના, આ તો શિક્ષકોએ કીધું હતું કે આ તો ખોટી વસ્તુ છે, આથી તો નુકસાન થાય. કેમ થાય છે?
અરે કશું થતું નથી, પપ્પા વર્ષોથી ખાય છે, હું પણ ખાઉં છું. એકવાર ચાખ તો ખરો, તો ખબર પડશે ને.
ના, મને નથી ખાવું.
તારું દર દર વખતનું આવું જ છે. તારે એક કામ કર, તું ચાખ.
અરે આરો કહે છે તો સારું જ હશે, હું ચાખીશ.
હા, તારો તો બેસ્ટ ફ્રેન્ડ છે, ચાલ તું.
હા, મજા આવી ગઈ.
મજા આવી ને? મેં તને કીધું સારી વસ્તુ છે.
એક દીકરાની આદત હવે તેના મિત્રો સુધી પહોંચી ગઈ. આ રીતે તમાકુનો ઝેર એકથી બીજા સુધી ફેલાય છે. ચાર વર્ષથી સતત તમાકુનું સેવન કર્યા પછી આરવના મોઢામાં ચાંદા પડી જાય છે. ઘરે સ્કૂલથી આવીને મમ્મી અને આરવ જમવા બેઠા હોય ત્યારનું દ્રશ્ય.
કેવું ચાલે છે આરવ તારે ભણવાનું? હવે તો તારે પરીક્ષા પણ નજીક આવી રહી છે.
હા, ભણવાનું સારું ચાલે છે મમ્મી. હું જાઉં છું મમ્મી, જમી લીધું.
કેમ બેટા, બસ આટલું જ? તારે તો એક્ઝામ નજીક આવે છે, થોડું જમ હજી સરખું.
ના, મારું પેટ ભરાઈ ગયું છે. મને મોઢા પણ છાલા પણ પડ્યા છે ને, એટલે મને આટલું જ જમવાનું થશે.
કેમ મોઢામાં ચાંદા? તારે તો પરીક્ષા નજીક આવી રહી છે, તારે ધ્યાન રાખવું જોઈએ. ચાંદા કેવી રીતે પડી ગયા? હમણાંથી તું બહાર પણ બહુ ફરે છે. ક્યાંક તે તારા પપ્પાની જેમ તમાકુ ખાવાનું તો શરૂ નથી કરી દીધું ને?
ના ના મમ્મી, ભરોસો રાખ, એવું કશું કર્યું નથી. હું વાંચવા જાઉં છું હવે, એવું ચિંતા ના કરતું મારી.
પછી આવું આરવને અવારનવાર થયું અને એના મિત્રો કોલેજમાં સાથે મળે છે ત્યારે.
અરે ભાઈ, પેલું પેકેટ લઈને આવ્યો કે નહીં તું?
હા, હું લઈને આવ્યો છું ને, તો સાથે ખાઈએ.
હાલો તો સાથે ખાઈએ, ખોલ તું.
હા, આને જોઈને તો આખા દિવસની થાક ઉતરી જાય.
મેં તને કીધું તું ને, સારી વસ્તુ છે એટલે.
અરે તમે લોકો અહીંયા શું કરો છો? તમે કોલેજ નથી જવાનું? લેક્ચર ચાલુ થાય છે. ચાલો, શું જોવો છો?
તું જા, અમે પછી આવીએ.
અને આ શું છે? ફરી તંબાકુ? તમે કેટલી વાર કીધું છે કે તંબાકુ ના ખવાય, તમને ખબર નહીં પડતી? સ્કૂલથી કહું છું. આ જો, આમાં શું લખેલું છે, તંબાકુ મારશે.
અરે કશું થતું નથી, પપ્પા વર્ષોથી ખાય છે, ફિલ્મ સ્ટાર પણ ખાય છે, કોઈને કઈ થતું નથી, કોઈને
શું ફિલ્મ સ્ટાર થાય છે? આવું ના હોય, તમે ખોટું વિચારો છો. એ તો ખાલી આપણા એડ કરે છે અને નીકળી જાય. અને તમે એવી રીતે ખાઓ પછી એમની ટેવ પડી જાય, તમને ખબર છે? એનાથી મોઢાનું અને ગળાનું કેન્સર થઈ શકે છે.
શું ના?
અરે, તંબાકુની આદત આદત એમને ના છૂટે.
હા, એ વાત સાચી છે, તંબાકુની આદત એક વારમાં ના છૂટે, પણ તમે ટ્રાય તો કરો. અહીંયા અમારા ગાંધીનગર સિવિલમાં એડોલોસન્ટ ફ્રેન્ડલી હેલ્થ ક્લિનિક છે. ત્યાં અમારા ઉંમરના બાળકને બધી એ માહિતી આપે. તમારા જીવનમાં કોઈ દુઃખ હોય કે આ તંબાકુ માટે હોય, ત્યાં કાઉન્સલર હોય અને એ તમને આખી માહિતી આપશે. તમે ટ્રાય તો કરો ત્યાં જઈને.
હા, અમે સમજી ગયા.
સારું.
હું કેટલાય દિવસોથી જોઉં છું, આરવ કશું ખાતો નથી અને બહુ દુબળો પડતો જાય છે. આપણે એને હવે ડોક્ટર પાસે લઈ જ જવો પડશે.
હા, સારું, ચાલ તો પછી ડૉક્ટર પાસે લઈ જઈએ.
આરવ તેના પરિવાર સાથે ડોક્ટર પાસે જાય છે ત્યારે ડોક્ટરનું કેબિનનું દ્રશ્ય.
નેક્સ્ટ. શું થયું છે આરવને?
જુઓ ને ડોક્ટર મેડમ, આરવ કશું ખાતો નથી અને બહુ દુબળો પડી ગયો છે.
એવું? કેટલા ટાઈમથી એવું થાય છે?
ખાસા ટાઈમથી એવું થાય છે ડોક્ટર મેડમ, મને તો
કેમ, જમવાનું ભાવતું નથી?
હમણાં થોડુંક ઓછું ભાવે છે.
બીજી કોઈ તકલીફ છે? તાવ આવતો હોય કે કશું તકલીફ થતી હોય?
ના ના, આવું કે એવું કશું આવતું નથી મને.
તો તને કોઈ વ્યસન તો નથી ને, બીડી, તમાકુ કે એવા કશાનું?
ના ના ના, મને કોઈ વ્યસન નથી.
જે હોય સાચું કહી દેજે મેડમને.
હા હા, હમણાં થોડાક સમયથી હું તમાકુ ખાઉં છું, પણ ઓછું ખાઉં છું.
લાવ, મને ચેક કરવા દે. દાંત બતાવ. દાંતમાં થોડા ડાઘા તો પડેલા જ છે. મોઢું ખોલ, હજી વધારે ખોલ.
આટલું જ ખુલે છે મેડમ.
થોડા ચાંદા તો દેખાય જ છે. અને હવે મોઢું બી એનું આંગળી નાખ અંદર. બે આંગળી જેટલું જ એનું મોઢું ખુલી રહ્યું છે. બાકી સામાન્ય લોકોમાં ચાર આંગળી જેટલું મોઢું ખુલતું હોય છે. આપણે એક કામ કરીએ, એના ચાંદા પડેલા છે એમાંથી એક રિપોર્ટ કરાવીએ.
કેમ મેડમ, રિપોર્ટ કરાવવો પડશે?
કે ચાંદા ઝેરી છે કે સાદા એનાથી જ ખબર પડશે, એટલે રિપોર્ટ તો કરાવવો જ પડશે.
ડોક્ટર આરવના ચાંદા માટે બાયોપ્સીનો રિપોર્ટ કરાવે છે. રિપોર્ટ આવ્યા પછીનું દ્રશ્ય.
અરે, આરવને તો અ, મોઢાનું કેન્સર છે.
શું કેન્સર? આટલી નાની ઉંમરે કેન્સર? આવું ના હોઈ શકે. હજી તો આ યુવાન છે, કેવી રીતે કેન્સર થાય?
શું ડોક્ટર, આટલી નાની ઉંમરે કેન્સર? તમારાથી રિપોર્ટમાં ભૂલ થઈ હશે, જોવો એકવાર ફરીથી.
ના, એણે શરૂઆતના નાની ઉંમરથી જ કે- તમાકુ ખાવાનું સ્ટાર્ટ કર્યું હતું એટલે એને કેન્સર આવ્યું છે.
જોયું ને, હું તમને પહેલેથી કહેતી હતી કે તમાકુ ના ખાશો. તમને જોઈ જોઈને આરવ આવું બધું શીખ્યો. હવે એને આવું થયું, શું કરશું હવે?
મેં તો મજા માટે જ શરૂઆત કરી હતી, મને ખબર નહોતી કે આ બધું થઈ જશે.
સદભાગ્યે હજી આ આરંભિક સ્ટેજ છે. જો તું હવે બંધ કરી દઈશ તો તને તમાકુનું અ, તમાકુ ખાવાનું સ્ટેજ છે. જો તું તમાકુ ખાવાનું આરવ બંધ કરી દેશે તો એને મટી શકે છે, પણ જો એ બંધ ના કરે તો એને ઓપરેશન કરાવવું પડે કે એની જીવ બી જઈ શકે છે.
આરવ, હવે તું તમાકુ બંધ કર દે, તને મારા સમ છે.
હા મમ્મી, હવે હું તમાકુ ખાવાનું બંધ કરી દઉં, પણ મેં ઘણીવાર પ્રયત્ન કર્યો છે તમાકુ બંધ કરવાનો, પણ એ નથી થતું એવી રીતે બંધ. શું કરવું જોઈએ મારે ડોક્ટર મેડમ?
તારે એવું કરવું જોઈએ કે તને ગમતી પ્રવૃત્તિમાં તારે જાતને વ્યસ્ત રાખવો જોઈએ. બાકી તું રમવાનું કે પછી કોઈ બી તને ગમતી એક્ટિવિટી હોય એ કર્યા કર, અને એના સિવાય નશામુક્તિ કેન્દ્ર આપણી નજીકનું જે હોય ત્યાં જઈ મુલાકાત લેવાની, તો એ તમને તમાકુ છોડવામાં મદદ કરશે.
હા મેડમ, હું ચોક્કસપણે ત્યાં જઈને હું મારી તપાસ કરાવીશ.
અને તમે બી તમારા પરિવાર માટે અને તમારા આરોગ્ય માટે તમાકુ બંધ કરી દેજો.
સારું ડોક્ટર સાહેબ, આભાર ડોક્ટર મેડમ તમારો.
તને
હા, હવે થોડુંક સારું છે. તમે આવી ગયા, બેસો બેસો.
આરવ, તને હાલતમાં જોઈને તો ડર લાગે છે. મને તો લાગતું હતું કે આ ખાલી માત્ર મજા માટે જ છે, પણ આ તો જીવન બગાડી નાખે.
જો, પહેલાથી કીધું તું ને કે આ બધી વસ્તુ ખોટી છે, આ ના ખવાય. હવે તો તમે બંધ કરી દો આ તંબાકુ લેવા.
હા, સાચી વાત છે. આપણે મજા માટે તો ચાલુ કર્યું હતું, પણ આ મારી પોતાની આદતથી કહું છું, આ આપણે ના કરાય. આ બહુ હાનિકારક વસ્તુ છે, આપણે બહુ બીમાર પાડી દે છે. આપણે બંધ કરી દેવું જોઈએ હવે.
હા, હવે તું પણ બંધ કરી દે.
એક વ્યક્તિની ખરાબ આદત પરિવારને જ નહીં પણ મિત્રોને અને સમાજને પણ બગાડી શકે છે. તમાકુ જીવન ખાઈ.
હવેથી આજથી હું કસમ ખાઉં છું કે હું તમાકુ છોડું છું.
મિત્રો, તમાકુનું સેવન આપણા શરીર માટે અત્યંત હાનિકારક છે. તે કેન્સર, હૃદયરોગ અને અનેક જીવલેણ બીમારીઓનું મુખ્ય કારણ છે. ખાસ કરીને યુવાનોમાં તમાકુનો વધતો જતો વપરાશ એક ચિંતાજનક વાત છે. તમાકુની લત વ્યક્તિની શારીરિક તેમજ માનસિક તંદુરસ્તી બગાડે છે અને આર્થિક નુકસાન પણ કરે છે. તમામ મિત્રોને વિનંતી છે કે હવે આપણે તમાકુનો ઉપયોગ નહીં કરીએ અને અન્ય લોકોને પણ તેનાથી દૂર રાખવા. તમાકુનો ઉપયોગ નહીં કરું
હું ક્યારેય તમાકુનો ઉપયોગ નહીં કરું
અને બીજાને પણ ઉપયોગ નહીં કરવા દઉં.
અને બીજાને પણ ઉપયોગ નહીં કરવા દઉં.
હું સ્વસ્થ જીવનશૈલી અપનાવીશ
હું સ્વસ્થ જીવનશૈલી અપનાવીશ
અને તમાકુ મુક્ત સમાજનું નિર્માણ કરીશ.
અને તમાકુ મુક્ત સમાજનું નિર્માણ કરીશ.
ધન્યવાદ.